જામનગરના મોરાર સાહેબ ખંભાળિયા ગામે નદી પર બનેલ રહેલું બ્રિજનું કામ ગોકળગતીએ. જામનગર તાલુકાના મોરાર સાહેબ ખંભાળિયા ગામે નદી ઉપર બ્રિજ બની રહ્યો છે તે ખંભાળિયાથી રોજિયા ખીજડીયા જામ વંથલી કાલાવડ જવાનો રસ્તો છે. આ રસ્તા ઉપર દોઢ વર્ષથી બ્રિજનું કામ શરૂ કરવામાં આવ્યું છે, તેમ છતાં દિન સુધી માત્ર વીસથી ત્રીસ ટકા જેટલું જ કામ થયેલ છે. તેમજ આ રસ્તા ઉપર ખેતીલાયક જમીન આવેલી છે. ગામનું ગૌચરની જગ્યા આવેલી છે. ચોમાસામાં ખેડૂતોને ખેતરે જવામાં બહુ જ સમસ્યા થાય છે. તેમજ ખેડૂતોને ખેતરે જવા જામનગર રાજકોટ સ્ટેટ હાઈવે પરથી જવું પડે છે. આશરે તો વીસ કિલોમીટર જેટલું અંતર થાય છે. ગ્રામજનો કૃષિમંત્રી રાઘવજી પટેલ તેમજ જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેનને વારંવાર રજૂઆત કરેલ છે, છતાં કોઈ જ ઉકેલ આવેલ નથી. આ બ્રિજનું કામ ઝડપથી થાય તેવું ગ્રામજનો ઈચ્છી રહ્યા છે. રિપોર્ટર ભગીરથસિંહ જાડેજા, ધ્રોલ.
જાડેજા અજયરાજસિંહ દિગુભા, ગામ મોરાર સાહેબના ખંભાળિયા, તાલુકો જિલ્લો જામનગર. વાત કરવાની હતી પુલ બાબતે. આજે દોઢ વર્ષ પહેલાં પુલનું ખાતમુહૂર્ત રાઘવજીભાઈ પટેલે કરેલું, રુદ્રાય કંપનીને દીધેલું રાજકોટ. છ કરોડ ને ત્રાણું લાખનું કામ છે સાહેબ. દોઢ વર્ષમાં આટલું જ કામ થયું છે અને આ પુલ પંદરથી વીસ હજાર લોકોને કનેક્શન કરે છે અવર જવર કરવા માટે. સાત ગામડા સાહેબ, ખીજડીયા, લાખાણી, ખીલોસ, રણજીતપર, રોજિયા, વંથલી, ધાંગડા, પણ કોઈ જાતનો પ્રોગ્રેસ નથી થયો. ગઈ સાલ પુલના કામ બાબતે પાણી નહોતું છોડાયું. ખેડૂતે બધાએ એમ વિચાર્યું કે એક વર્ષ ભલે નુકસાની ભોગવવી પડે, તોય સાહેબ પુલમાં કોઈ જાતનો પ્રોગ્રેસ નથી થયો. એક જ કિલોમીટર વાડી છે સાહેબ, મારે ચાલીસ કિલોમીટર આવું જવું કરવું પડે એમ છે ચોમાસે. બધા સાહેબ નુકસાની ભોગવી પાણી હિસાબે. કોઈ મજૂર દવાખાને હોય, દવાખાનું આવ્યું સાહેબ ક્યાંય ન જઈએ કે ચોમાસે બહુ તકલીફ પડે. ડીઝલ પેટ્રોલમાં જ સાહેબ જાજા નાખવા પડે છે ખેતી કરતા.
માંગ શું છે?
માંગ એ જ છે કે વહેલી તકે પુલનું કામ સંપૂર્ણ થાય અને સારી રીતે થાય.